નમસ્કાર દર્શક મિત્રો પરે સોહન સમ્રાટ આપનું હાર્દિક સ્વાગત છે મોરબીના સનાળા ગામ નજીક હોટલ પાસે બેઠેલા મિત્રો પાસેના હથિયારમાંથી મિસ ફાયરિંગ થતા એક યુવાન ઇજાગ્રસ્ત મોરબીના સનાળા ગામ નજીક આવેલ હોથલ હોટલ નજીક મિત્રો બેઠા હોય દરમિયાન પિસ્તોલ જેવા હથિયાર વડે ફાયરિંગની પ્રેક્ટિસ કરવા જતાં મિસ ફાયરિંગ થતાં એકને ઈજા થઈ હતી જેને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો આ મામલે મોરબી શહેર એ ડિવિઝન પોલીસે બે શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવતા ઈજાગ્રસ્તને સારવાર માટે લઈ જનાર શખ્સની કારમાં પણ હથિયાર મળી આવતા તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે આ બાબતે વાત કરીએ તો મોરબીના સનાળા ગામ નજીક આવેલ હોથલ હોટલના ગ્રાઉન્ડમાં ફાયરિંગ થયું હોય અને એક વ્યક્તિને ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હોવાની માહિતી મળતા જ મોરબી શહેર એ ડિવિઝન પોલીસની ટીમ દોડી જઈને તપાસ હાથ ધરવામાં આવી હતી જે મામલે મોરબી એ ડિવિઝન પીએસઆઈ આરપીઆર સોનારાએ આરોપી મોન્ટુ વલ્લભભાઈ રાવલ અને મહીપતસિંહ અનુરૂધસિંહ જાડેજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે આર્મ્સ એકર્ટ સહિતની કલમો મુજબ ગુનો રજિસ્ટર કરાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે બ્યુરો રિપોર્ટ શ્રીકાંત પટેલ મોરબી